એ વાત એમ છે ભાઈ.
કેમ છે?
ગગલા વહુના આણા વારવા જવાનું કે ભાઈ.
કોણ, માર ભાભી?
ભાઈ, ઈ જ મોતી રામાયણ.
તો હવે શું કરશે?
મેં કીધું બે એકલો તો હારો ન લાગુ, બે ભાઈ હાલ્યા જાય વેવાઈની ઘરે.
તો આ બાપા ઓલા જો આમ રખડે ઈ માલ ઢોર શું કરશે?
અરે ઈ તો મારે એક કપાતો નથી પાક્યો.
એ તો તારી વાહે પાઈકો હે, એ તો મને ખબર હે, પણ ઈ કોઈના બાપનું માને હે?
તો ઈ તો મોટો વાંધો ભાઈ, મારી કીધે નથી માનતો એટલે જ તને બોલાવવો પડ્યો.
એ સુખા પાપ કઈમાં ઠેક ખીલી હે. આ તો કાઢ લાગે બાપા, ઈ પછી હવારે બરે.
એક કામ કર,
શું કરું બોલ? ઉભો રે, હથોડી લઈને કાઢ દે, ઈ લાગી જાય, અમારી લાકડી ભાંગી જાય બાકી. તારે ઠીક, પછી અમારે શું કરવું? તલવારનું ઠૂઠું લઈને કઈ અમે ન હારા લાગી. તો શું કરું? ગગલાને બોલાવું?
ગગલાને બોલાય, ઈ જાહે ઢોરમાં.
જાહે?
જાય જ ને.
મને જ નથી લાગતું જાહે.
અરે તું બોલાય તો ખરા, તારી કીધે તો માની જાય, તારું તો માને.
માની જાહે?
હા હા,
તો આઈને બોલાવું.
તો બોલાય છોકરાને એક તો રાખજે, નકર ઈ ઉલટતો આવશે ગાંડો.
એ છોકરા વેક્ટર હોય છે, ઓલો ડોહો હમણાં ખેતરમાંથી આવશે ડોહ ગુહાટી તલવારનું ઠૂઠું લઈને આવી જાય ને નૈન વળી લાગી જાય તો એ ખીલી તો કાઢવી જ જોઈએ મુકા. પછી હવારે બરે છે, અમને ખબર હે ક્યાંક ક્યાંક લાગી હોય ને ભાઈ. હા, એ આજે કાકા બોલાવે કેટલા આવજે રે. થયો છે રેતી ના ને રે આજે રેતી મોજા કાકા બોલાવે કેટલા આવજે રે. એ હાલો મારા બેટા હાલો. એ ઝલક એ તારા ઘરની દિવાળી એ હા હા.
એ આઈ બટા, એ આ મારો કાકો મોટો થઈ ગયો હવે. એ હળવી રાયડું નાખ, ગળું બેહી જાહે.
જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર બટા. પણ બટા એટલી બધી રાયડું કા નાખ?
રાયડું નાખીને દાદા દેવ વાળો આવ્યો
રાજા દિયે વારો આવ્યો, પણ આપણે અહીં સાઉન્ડ બહુ સારું ફિટ કર્યું, મજા આવે ને.
એટલે જ મજા આવે. તો કાંઈ ઘટે નહીં
કાંઈ નો ઘટે એ વાત સાચી, પણ ઓછું રાયડું ન કઈ પછી એને આજે અહીંયા ગડબડ થવા માંડ્યું.
તમને.
હા એટલે જ ને
અત્યારે ખરાબ બપોરે હું બોલ્યો
ક્યાં ખરો બપોર તારો બાપ ફાઈન થઈ.
એ ભૂલાઈ ગયો, મધરાત થઈ ગયો એમ.
હા મધરાત 12 વાગ્યા જતો ખરો.
બહાર નથી ગયો, 10:30 થયા.
એલા કાકા હાસે 11 વાગ્યા જો, ખોટું ન હોય બાપના હમ હાસી ઘડિયાળ હે.
પૈસા બાપુ કાકા. હા ભાઈ, 10:30, 11:30 બસ. અત્યારે હું બોલાયો?
હવે તારું એક કામ હતું, તારે જવાનું હતું માલઢોરમાં.
હું ન જાઉં, હું ન જાઉં લે,
કા હું કરવા? કા હું કરવા? પણ
પણ ન જાઉં લે,
તને વાંધો હું હે?
વાંધો હે પણ વાંધો
હું વાંધો? લે હાલે ભાઈ કરી તો તાર બાપાને કેમ જાને
ઈ ધોકો ઉપાડે આમ જે આવશે બાજુમાં ન જવાય તો એમ ન કે ને આ બધા ખોટા છે.
કા માલ લે? પણ તું મને જ મારમાં
આઈડો ના છે લાકડી મળ્યું હે.
તો શું કરવાનું તારે?
શું કરવાનું હે?
જવાનું હોય તો ફાઇનલ છે.
ક્યાં
માલઢોરમાં હું ક્યાં?
મારે વહુ નાણા તેડી આવ તો જ જાવ.
લે હાલે. પણ મારી વાત તો સાંભળ, તું માલઢોરમાં જા, હું તાર બાપા બે તાર નાણા તેડી આવી તો.
હા હાલો ને આપણા ત્રણે આયલા છે,
એલા પણ તારો ન્યા હું જાય તો હે હવે,
ન આવવું પડે.
પણ તારે હું હે?
તમારો નાણા તેડો મારે ન હોય.
એલા ઓલા ડોહા મોકલશે નહીં.
હું ન મોકલે?
આપણામાં તને ખબર એવો રિવાજ છે, પેલા
આપણે નવો ધારો કઢાય. હું હવે
નવો ધારો નહીં આમ બેટા પૂછ, જોવાય નથી જવા દીધો તારો ડોહ જોવાય.
મને તો જવા દો, પણ
પણ એલા આપણામાં એવું ન આવે,
મારા બાપાને એ શું કે
એ લાકડી લે સીધો.
લાકડી લે,
તું આવશે તારી માને મોકલશે જ નહીં કોઈ.
બીજું પાર્સલ તો ઈ છે ને.
તો શું કરવાનું? આ જલ્દી જવાનું હે, હું તાર બાપા બે નાણા દેવા જઈ.
એવું જવું છો?
હા જાવું જ જોઈએ.
તેડી આવશો?
એલા તો હું કઈ અમે હું કઈ આટો મારવા જઈ?
ઓલી વખતે કપાવી નો વ્યા ગયા હું
તો તારા બાપ સીઝન હોય તો જવું પડે,
એટલે જ આ વખતે છેતરાય નહીં ને.
પછી હીરું આવી જાય ખબર હે ને.
આ વખતે એટલે છેતરાય નહીં ને.
પણ આ વખતે હજી કપા નથી ઉતરતા.
માંડવી ઉપડી ગઈ, હું હવે
માંડવી ઉપડી ગઈ, હમણાં વરસાદ આવવાનો, કાઢવાનું નથી બાબા, પાલો પલળી જાય.
અહીં રોન કાઢી ને તમે
રોન તો નીકળે, કલર હમે રોન જ હોય બટા, એમાં ફેર ન હોય.
તો હું ન જાઉં. કલર આમે રોન ન જાવ તો પાકલ થઈ ગઈ, શું કરું?
પાકલ ન થાય ને
થઈ જાય તો
તો પછી જોયું જાય કઈ.
હા એમ.
હા તો આય મારો દીકરો આયલો જાય.
એ ગાવલડી ચારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવ.
એ ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે.
એ ગામના ગોવાળિયા વેણલાય બોલે, રૂપલાલ છોકરો વાંડો.
ગામના ગોવાળિયા મેણલાય બોલે, રૂપલાલ છોકરો વાંઢો રે.
એ નાની નાની વહુ લઈ હાલો રૂપા કાકા, નાની નાની વહુ લઈ હાલો.
હે નાની નાની વહુ લઈ હાલું બટા મારા, નાની નાની વહુ લઈ હાલું રે.
એક એક રજિયો આપો રૂપા કાકા, એક એક રજિયો આપો.
હે એક એક દસિયું આપે કાકા તારા રૂપાનું દસિયું આપે રે.
ગાવલડી ચારવા આયો ગોવિયો, ગાવલડી ચારવા આયો.
ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે.